જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત આઝાદ. દોસ્તો, મારા મિત્રોને મળી અને રત્નાલથી હું અત્યારે આવી ગયો છું હબઈ શ્રી વાઘેશ્વરી માતાના દર્શન કરવા માટે. આમ તો આપણે હબઈ બોલીએ એટલે રોમે રોમ જે છે એ શ્રદ્ધાના ખડકોથી મળે સરભર થવા. દોસ્તો, આ જગ્યાએ આવીએ એટલે એક અલગ જ પ્રકારની શાંતિ આપણને એમ કહેતી હોય કે હવે તમે મારી નિશ્રામાં છો, ચિંતા ના કરશો. આ અતિ વિશાળ પ્રવેશદ્વાર જોઈએ તો પણ આપણને ઘણી બધી વાતો તરોતાજા થતી હોય એવું લાગે. દોસ્તો, કચ્છની ધરતીમાં સૌથી જૂની જગ્યાઓમાંની એક ધાર્મિક જગ્યા એટલે આ જગ્યા છે. હબાઈની માલિપા એમ કહેવાય છે કે વાઘેશ્વરી માતા જે છે એ હાજરા હજુર બિરાજમાન છે. હજારો અને લાખો લોકોની શ્રદ્ધા આ જગ્યાએ અમાપ છે. અને દોસ્તો, આ જગ્યાએ જે પાણીનો કુંડ આવેલો છે એની પણ વાત કંઈક નિરાળી છે. રોજે રોજ દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવાને માટે આવે. અરે, દેશ અને વિદેશમાં વસતા લોકોની આસ્થા તમે અહીંયા આવો તો ખબર પડે કે શું આ જગ્યાની બોલબાલા છે. વારે તહેવારે નાના મોટા ઉત્સવો ઉજવાતા હોય, વારે તહેવારે આ જગ્યાએ યજ્ઞ યાગાદિ અને અનુષ્ઠાન થતા હોય. દોસ્તો, સવાર બપોર અને સાંજ આ જગ્યાએ ભોજનાલય જે છે એ પણ હરિહરનો હાકલો કરે છે. અને આ જગ્યાએ દૂર દૂરથી આવતા જે શ્રદ્ધાળુઓ જે છે એમને આરામ કરવા માટે, એમને રોકાવા માટે જે સુવિધા જે છે એવી સુવિધા મેં બીજે ક્યાંય નથી જોઈ હો. આ હા હા. ત્યારે આવો આપણે શ્રી વાઘેશ્વરી માતાના દર્શન કરવાને માટે જઈએ. જય હો. વાહ ભાઈ વાહ. દોસ્તો, હું અહીંયા આવ્યો છું અમારા મિત્રોની સાથે, પરંતુ આ જગ્યાએ તો એમ થાય કે ભાઈ વહેલા ઉઠી અને ધ્યાનમાં બેસીએ. આ એક તપોભૂમિ છે, આ એક યોગ ભૂમિ છે, આ એક આધ્યાત્મની નિશ્રા છે.
એક એક પગથિયું ચડી અને માતાજીના દર્શન કરવાને માટે મારે જવું છે. અને દોસ્તો, બીજી વસ્તુ એ છે કે આ જગ્યાએ દૂર દૂર સુધી મીઠું પાણી ક્યાંય નથી, પરંતુ આ કુંડ જે છે, જે આપણે દર્શન કરીશું, એ કુંડની માલિપા જે મીઠું પાણી આવે છે એ અવિરતપણે છે. અને દર ભીમ અગિયારસના દિવસે એ કુંડ જે છે એમાંથી તમામ પાણી બહાર કાઢી લેવામાં આવે છે અને કુંડમાં થોડી સાફ સફાઈ પણ કરવામાં આવે છે. પછી એમ કહેવાય છે કે પાછો એ કુંડ આખે આખો છલોછલ ભરાઈ જાય છે. જે પણ શ્રદ્ધાળુ આ જગ્યાએ આવે છે એ એ કુંડનું જે પાણી છે એનું અચૂકપણે આચમન કરે છે અને પ્રસાદી રૂપે એ કુંડમાંથી પાણી પીવે છે. દોસ્તો, આ જગ્યાએ આ મંદિર સાથે જોડાયેલો અનેક ઇતિહાસ દર્શાવવામાં આવ્યો છે. અને કુંડના દર્શન કરીએ એના પહેલાં આ મંદિરના શિખર તમે જુઓ. અને આ જગ્યાએ બિરાજમાન છે ભગવાન ભોળોનાથ. આવો આપણે અહીંયા પણ દર્શન કરીએ, ત્યારબાદ આપણે કુંડના દર્શન કરીશું. જય હો ભગવાન ભોળાનાથ, જય હો. ભબકે ગણ ભૂત ભયંકર ભૂતાળનાથ યધંકર તે નક તે ભણક તળ યંબર બાધાય ભંગર ગાજત જંગર પહાગત ઢમરુ ડડંકર બાહ જટંકર શંકર તે કૈલાસ સરે પર મે હર મોદ ધરી પશુપાલન અને કામ પ્રજાળન નાચ કરે. ત્યારબાદ દોસ્તો, આ જગ્યાએ જે કુંડ જે છે એ કંઈક સદીઓની સદીઓ વહી ગઈ, પણ આ કુંડ છે એનું મહત્ત્વ ક્યારેય ઘટ્યું નથી. અને પાણી પણ મીઠા ટોપરા જેવું હો ભાઈ. જે પણ વ્યક્તિ અહીંયા આવે, અહીંયા આવી અને પછી પોતાની સાથે બોટલો ઘરે ભરતા જાય પ્રસાદી રૂપે. દોસ્તો, આ એ મહાપ્રતાપી અને પરમ પવિત્ર કુંડ છે, આપ જોઈ શકો છો. વ્યવસ્થાના ભાગરૂપે લોખંડની આ જે જાળીઓ છે એની વ્યવસ્થા કરવામાં આવી છે અને આપ જોઈ શકો છો કે અંદર સિક્કાઓ પણ નાખવામાં આવ્યા છે. જે પણ શ્રદ્ધાળુ આવે એ દૂરથી સિક્કાઓ ફેંકતા હોય છે. દર ભીમ અગિયારસના દિવસે આ જગ્યાએ દોસ્તો માનવ મહેરામણ જે ઉમટે એની વાત જ નિરાળી છે. બધું જ પાણી કુંડની બહાર કાઢી લેવામાં આવે, એની પૂજા કરવામાં આવે, ત્યારબાદ પાછો કુંડ જે છે એ ત્રણસો ને પાસઠ દિવસ માટે જાણે છલોછલ ભરાઈ જતો હોય અને ગમે તેટલું આ કુંડમાંથી પાણી તમે સિંચો, આ કુંડ ક્યારે ખાલી ન થાય. એવો મીઠો અને ટોપરા જેવો હર હંમેશ પાણીથી ભરપૂર રહેતો આ કુંડ અનેક ગણું મહત્વ આ હવાઈની ધરતીમાં ધરાવે છે. દોસ્તો, સાધુ સંતોની આ ભૂમિ છે.
ભક્તો અને સુરવીર દાતાઓની સતીઓની આ ભૂમિ છે. આ જગ્યાએ ઉતારાની વ્યવસ્થા જે મેં જોઈ એવી મેં બીજી કોઈ જગ્યાએ એવી જબરદસ્ત વ્યવસ્થા મેં જોઈ નથી. અને અહીંયા આવીએ તો ભાઈ ત્રણેય ટાઈમ, હા, સવાર બપોર સાંજ હરિહરનો હાકલો, આ હા હા, અને પાછું બધું પ્રેમથી. અને કોઈ પણ વ્યક્તિ અહીંયા આવે, માતાજીના દર્શન કરી અને જાય, એટલે પેલું જે કહેવાય ને કે એકવાર દર્શન કરે એ સ્થાન બીજી વાર ન ભૂલાય એવી આ જગ્યા છે. અને દોસ્તો, સાંજના સમયે અને સવારના સમયે આ જગ્યાએ માતાજીની જે આરતીઓ થાય છે એ આરતીમાં તમે એકવાર બેઠા હોય તો હું તમને ખાતરી આપું છું કે આધિ, વ્યાધિ અને ઉપાધિ એવા ત્રિતાપથી આપણે દૂર થઈશું અને મનની અંદર એક અલગ જ પ્રકારનો આત્મવિશ્વાસ જાગશે. અહીંયા યજ્ઞકુંડ છે અને અતિ વિશાળ એક બોરડીનું વૃક્ષ પણ છે. અને દોસ્તો, આજુબાજુ જે ઉપરની તરફ ઉગેલા વૃક્ષો છે ને, એ આપણે જોઈએ તો એમ લાગે કે આ સુવ્યવસ્થિત રીતે કેવા સરસ મજાના ઉગાડવામાં આવ્યા છે. તેમજ દોસ્તો, આ જગ્યાએ એક જબરદસ્ત ગૌશાળા પણ છે. આ જગ્યાએ એક અતિ વિશાળ ભોજનાલય પણ છે. અને આવો આપણે માતાજીના દર્શન કરવા જઈએ. જય હો વાઘેશ્વરી માતા. દોસ્તો, ભક્તિની સાથે દેશભક્તિનો પણ આ જગ્યાએ સંયોગ છે. આપણે ગેટ ઉપર પણ શિવાજી મહારાજ અને મહારાણા પ્રતાપજીના મૂર્તિઓ જોઈ હતી અને આ જગ્યાએ પણ ચિત્ર જોઈ શકો છો. છત્રપતિ શિવાજી મહારાજ અને મહારાણા પ્રતાપજીની આ જગ્યાએ ચિત્ર પણ ઉકેરણી કરવામાં આવી છે. જય હો વાઘેશ્વરી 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 વાઘેશ્વરી. આપણે વાઘેશ્વરી માતાના દર્શન કરવા માટે જવું છે દોસ્તો. જય હો. આ જગ્યાએ આવ્યા પછી જે મને જે શાંતિ થઈ છે ને દોસ્તો, એની વાત જ આખી નિરાળી છે. અને આપણે જ્યારે અહીંયા મંદિરની અંદર ગર્ભગૃહની માલિપા માતાજીના દર્શન કરવાના માટે જશું ને દોસ્તો, ત્યારે આપણને ઘણી બધી ભાતી ગળતા અને ઘણી બધી આવી વસ્તુઓ અને દિવાલથી લઈ દરવાજાથી લઈ છતથી લઈ બધું શણગારેલું જોવા મળશે. આપણને કંઈક અલગ જ રજવાડી ઠાઠમાઠના દર્શન થશે. જય શ્રી વાઘેશ્વરી માતાજી મંદિર, હબઈ, કચ્છ. આ મંદિરના દરવાજાઓ તમે જુઓ દોસ્તો, એકદમ ચાંદીના. જય હો. હજારો નહીં પણ લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર એટલે હવાઈનું આ વાઘેશ્વરી માતાજીનું મંદિર. દોસ્તો, મંદિરની અંદરનો નજારો પણ હું આપને દેખાડવાનો છું, દર્શન કરાવવાનો છું અને માતાજીના પણ સારામાં સારી રીતે હું આપને દર્શન કરાવવાનો છું.
આ બીજો દરવાજો પણ દોસ્તો આપ જોઈ શકો છો, આખે આખો ચાંદીનો. અને અંદર આપણે જઈએ એટલે એક અલગ જ પ્રકારની ઠંડક આપણને એ મહેસૂસ થાય. જય હો, જય હો માતાજી. અને આ ઉપરનો ગુંબજનો નજારો તમે જુઓ દોસ્તો, વાહ. સર સર પર સધર યમર તર યન સર કર કર વર ધર્મલ કરે હરિ હર સૂર્ય વર યછર યતિ મન હર ભર ભર વુર યતિ હરક પરે નિર્ગત નર પ્રવર પ્રવર ગુણ નિર્જર અન્નિકટ મુકુટ શિર સવર્ણ મેં ઘણરવ પદ ફરાર ઘરાર પદ ઘૂઘર રંગ બર સુંદર શ્યામ રમય. જય હો દોસ્તો, આ અતિ વિશાળ ત્રિશુલના પણ આપ દર્શન કરો. વાઘેશ્વરી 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 માં. સવારના સમયે અને સાંજના સમયે થતી આરતી એકવાર આપણે આ જગ્યાએ એમ કહેવાય કે એ આરતીમાં હાજર હોઈએ તો ધન્ય થઈ જવાય દોસ્તો. એ આરતી આપણે ક્યારેય ભૂલી ના શકીએ એવો અહીંનો માહોલ હોય. અને વારે તહેવારે અને ઉત્સવ પ્રસંગોએ આ જગ્યા જે છે ત્યાં માનવ મહેરામણ ઉમટેલો આપણને દેખાય, કેમ કે કચ્છની ધરતીની સૌથી જૂની જગ્યાઓમાંની એક જગ્યા. જય હો, જય હો દોસ્તો. પ્રસાદ પણ છે અને હવે આપણે માતાજીના ખૂબ સારી રીતે દર્શન કરીએ. જય હો માવડી, જય હો, જય હો વાઘેશ્વરી માતા, જય હો. હે માં, તારા છોરોડા છીએ, કંઈક ભૂલ થઈ હોય તો માફ કરજે અને સાચી દિશા તું દેખાડજે માં. જય હો માં વાઘેશ્વરી માતા, જય હો. દોસ્તો, આ દર્શન તો છે ને નસીબમાં હોય અને થાય. આ માતાજીના ખોળાની માલિપા માથું નાખી અને આપણને બે આહુડા પાડવાનો મોકો મળે તો સમજી લેવાનું કે ધન્ય થઈ ગયા. આ જગ્યાએ આવ્યા પછી દોસ્તો મને કંઈક અલગ જ પ્રકારના વિચારો આવતા કે માતાજી આપણી નજીક છે એવો અહેસાસ થતો. આ આખે આખું ચાંદીનું છે બધું દોસ્તો, આપ જોઈ શકો છો. જય શ્રી વાઘેશ્વરીમાં, જય શ્રી આશાપુરામાં, જય શ્રી ચામુંડામાં, જય શ્રી મોમાઈમાં. બધા માતાજી આ જગ્યાએ બિરાજમાન છે દોસ્તો. અને અંદર જે ગર્ભગૃહની માલિપા સિંહાસન પણ છે એ પણ આખે આખું ચાંદીનું આપ જોઈ શકો છો દોસ્તો. જય હો માતાજી, જય હો. દોસ્તો, આપણે હું સારામાં સારી રીતે દર્શન કરાવી રહ્યો છું આપણા વિડીયોના માધ્યમ થકી. અને મારો હેતુ કંઈક એવો હોય છે કે આપ સારું જુઓ, સારું સાંભળો, સારું જાણો. જય હો માતાજી, જય હો.
વાહ ભાઈ વાહ, જબરદસ્ત. ત્યારબાદ દોસ્તો મંદિરની અંદર બીજી ત્રીજી વસ્તુઓ પણ હું આપણને બતાવવાની કોશિશ કરું. આ આસન તમે જુઓ, આ ગાદી છે દોસ્તો, આપણે ત્યાં પણ દર્શન કરીએ. જય હો. વાહ, આ જગ્યાએ રામ દરબાર આખી એક પ્રતિમા અથવા તો ચિત્રકલા કારીગરી દિવાલ પર, અને આ ફોટોગ્રાફ્સ આપ દર્શન કરી શકો છો દોસ્તો. સ્વર્ગસ્થ મહંત શ્રીનો આ જગ્યાએ ફોટો છે. અને આ જગ્યાએ પણ દોસ્તો આપ દર્શન કરી શકો છો. અને દિવાલમાં પણ આ તમે જુઓ સમાધિઓ પણ છે. અને અહીંયા જે તે મહાપુરુષોના ઉપયોગમાં અથવા તો એમની સાથે રહેતી કોઈ વસ્તુઓ છે જે પ્રસાદી રૂપે આજે પણ આપણને દર્શન આપે છે. દોસ્તો, તમને આમાંથી કઈ કઈ વસ્તુના નામ યાદ છે અથવા કઈ કઈ વસ્તુના નામ આવડે છે એ જરૂરથી કોમેન્ટ્સ કરજો. અને આપનામાંથી કોણ કોણ હબઈ શ્રી વાઘેશ્વરી માતાજીના દર્શન કરવાને માટે આવ્યું છે અથવા અવારનવાર આવે છે એ બધા પણ જરૂરથી કોમેન્ટ્સ કરજો. અથવા કોણ હબાઈથી છે અને હબઈ કે આસપાસથી છે એ પણ વ્યક્તિઓ કોમેન્ટ્સ કરજો. વાહ વાહ દોસ્તો, ખૂબ ફેર્યો છું હું, પણ એક ટકોર આજે હું કરીશ અથવા એક વિનંતી હું તમને કરીશ કે જ્યારે પણ કચ્છમાં ફરવાનો મોકો મળે ત્યારે હબઈ ગામની માલિપા વાઘેશ્વરી માતાજીના ચરણે માથું નમાવવાનું ક્યારેય ના ભૂલતા દોસ્તો. આ એક લાહવો છે, આ એક ધન્યતાનો ભાવ છે. આપ જરૂર ને જરૂર આવજો. તો હે વાઘેશ્વરી માતા, જે પણ વ્યક્તિઓ આ વિડીયો જોઈ રહ્યા છે એમના ઉપર કૃપા દ્રષ્ટિ રાખજો માં. જય હો વાઘેશ્વરીમાં, જય હો.